ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની રાજકોટ જિલ્લા કક્ષાની ઉજવણી કલેક્ટરની અધ્યક્ષતામાં લોધિકા ખાતે કરવામાં આવી. સ્વતંત્રતા પર્વ નિમિત્તે કલેક્ટર પ્રભવ જોશી અને નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડે પોલીસ વિભાગની પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉપસ્થિતોનું અભિવાદન ઝીલ્યું હતું. આ રાષ્ટ્રીય પર્વમાં કલેક્ટરના હસ્તે ઓગણીસો બેતાલીસની હિન્દ છોડો આંદોલનના લીધે વીસ માસ જેલની સજા ભોગવેલા સ્વાતંત્ર્ય સેનાની ધીરજલાલ રાવલના પરિજનો અને સ્વતંત્રતા સેનાની છગનભાઈ રાવજીભાઈ કટારિયાના પરિજનોનું કલેક્ટરના હસ્તે સૂતરની આંટી પહેરાવી સન્માન કરવામાં આવ્યું. કલેક્ટરે લોધિકા તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક પંચાયતને એનાયત કર્યો. કલેક્ટરના હસ્તે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ટીઆરપી ગેમ ઝોન વખતે લોકોના જીવ બચાવનારા દક્ષ કુંજડિયા, જિલ્લાના રમતવીરો, શાળાના શિક્ષકો તથા ચૂંટણી, આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ સહિતના વિભાગોની અતિ પ્રશંસનીય કામગીરી બદલ કુલ ત્યાસી વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે સ્ટેજ નીચે ઉતરીને કલેક્ટરે દિવ્યાંગ ખેલાડીઓની પાસે જઈને તેમને સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો પર નૃત્ય કરીને ઉપસ્થિત સર્વેમાં દેશભક્તિનો જુવાળ જગાવ્યો હતો. સમૂહ રાષ્ટ્રગાન બાદ કલેક્ટર અને આમંત્રિતોના હસ્તે કાર્યક્રમ સ્થળે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.